નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નોકરી કરતી શીલા સાથે માધવને થયો પ્રેમ બનેલી એક ઘટના છે મિત્રો. શેરીમાં ઢોલ પર દાંડી પીટાઈ રહી હતી. સુખી ઘરની શીલા હિંડોળેથી ઊભી થઈને જેવો જોવા મથી કે આટલો બધો શાનો શોરબકોર છે. કેટલાય લોકો પગપાળા ચાલીને, સફેદ વસ્ત્રોને માથા પર ટોપી પહેરીને, અતિ વિવેકથી બધાને હાથ જોડીને પેમ્પલેટ આપીને એ હસતા મુખે કંઈક સમજાવી રહ્યા હતા. શીલા મનોમન, લ્યો, આ તો ચૂંટણીના મોટા પડઘમ વચ્ચે ખોટા વચન આપનારા આવી ગયા. એ હજુ પાછી વળે ત્યાં તો એક દસેક વર્ષનો છોકરો એના ઘરનો દરવાજો ખોલીને એના હાથમાં પેમ્પલેટ આપીને જતો રહ્યો. શીલાએ એને હિંડોળા પર મૂકીને ઘરમાં જઈને પાણી પીધું. ત્યાં જ માઇકમાં બોલાયું, આપનો અમૂલ્ય મત હવે માધવ મહેતાને આપો. યુવાન, શિક્ષિત અને પ્રતિભાશાળી નેતા એટલે માધવ મહેતા. જૂના તળાવ ખાતે આજે એમની સભા યોજવાની છે, તો શહેરીજનોને પધારવા માટે અનુરોધ કરીએ છીએ. માધવ મહેતા નામ સાંભળીને પાણીનો ઘૂંટડો ગળે ઝટકાઈ ગયો. ખોટી ઉધરસ સાથે ઘૂંટડો ગળે ન ઉતર્યો. પાણી બહાર નીકળ્યું એટલે પોતાના કપડાં ભીંજાયા. શીલા દોડીને બહાર આવી. પેમ્પલેટ પર જેનો ઝાંખો ફોટો હતો તે વ્યક્તિને શોધવા લાગી. બહારનો અવાજ શાંત થયો ત્યારે મનનું મહાભારત ચાલુ થયું. એની નજર એ પેમ્પલેટની તસવીર સાથે એક થઈ. જે રીતે બેઉ એક જ શેરીમાં રહેતા, રોજ ચોરી ચૂપી આંખ મેળવતા અને મૌન રહેતા. શીલાને કોલેજના દિવસો યાદ આવ્યા. ભૂતકાળની યાદો એ એક્ટિવામાં પડેલા પંચર સુધી ખેંચી ગઈ. છેલ્લા વર્ષની પરીક્ષાનો સમય હતો. એક્ટિવાએ દગો ટાણે દગો દીધો. દોરીને લઈ જવું કે ત્યાં છોડી દેવું? પોતે ક્યાંય રોકાય તો પેપર ચૂકાઈ જવાય. ગેરેજ પણ આસપાસ નજરે નહોતું પડતું. એ આમ તેમ જોતી ઊભી હતી ત્યાં માધવ, જે શેરીનો સૌથી શરમાળ, હોશિયાર અને હોનહાર યુવક હતો, એ ત્યાંથી પસાર થયો. શીલાએ થોડા સંકોચ સાથે એક્ટિવા સામે જોયું. માધવ ઊભો રહ્યો. એની વાત સમજી ગયો હોય એમ પોતાની ગાડીમાં બેસાડીને પરીક્ષાના સ્થળે મૂકવા ગયો. દરવાજા પાસે ઉતરેલી શીલાએ સામેથી જણાવ્યું, આ લે ચાવી, ગેરેજમાં પહોંચાડવાની છે અને બરાબર 6 વાગે મને લેવા આવજે. માધવ હા પાડી બેઠો, પણ પહેલી વાર એની ગાડીની પાછલી સીટ પર કોઈ છોકરીને બેસાડી એ સમયે જે લાગણી અનુભવી એ એની થનગનતી યુવાનીનો અનેરો અહેસાસ હતો.
માધવને શીલા બે એક જ શેરીમાં રહેતા. લગભગ પાંચમા ધોરણથી 12 ધોરણ સુધી સાથે ભણેલા, સાથે રમતા અને પરિવારજનો સાથે ફરવા જતા. એટલે યાદોનો જૂનો પટારો જાતે ખુલી ગયો. એક જ પેન પેન્સિલ માટે ઝઘડો કરવો તો ક્યારેક એક લંચ બોક્સમાંથી સાથે નાસ્તો કરવો. વાતે વાતે વાંકો પડ્યા પછી એકબીજાને ટાપલી મારીને દોસ્તી પહેલા જેવી થઈ જતી. જેમ જેમ ઉંમર વધી એમ એમ સમજણ પણ વધી. હસી મજાક બંધ થયા, પણ મનના આવેગોથી જન્મતી લાગણીઓને એ નવો વેગ મળ્યો. ચોરી ચૂપીથી એકમેકને જોવા, એ રિહામણા મનામણા, આંખ મીચામણા સાથે શબ્દોની સંતાકુકડી રમીને એ સંબંધ એ પ્રેમમાં પરિણમ્યો. બેયને આ પ્રેમ તરફ એટલો વિશ્વાસ હતો કે પરિવારના લોકો મંજૂરી આપ્યા વગર રહેશે જ નહીં. એક જ નાથ, એક જ મહોલ્લો ને સાવ અંગત કહી શકાય એવા સંબંધોમાં ના પાડવા જેવું કશું હતું નહીં. ત્યારે પરિસ્થિતિના પણ પડઘા પડે એવી રીતે વાતને કે ઘટનાને એ આકાર આપવા કુદરતે બેયને જાણે મોરા બનાવ્યા હોય એમ શીલાનું એક્ટિવા લઈને એ માધવ ગેરેજે પહોંચે એ પહેલા વાત ઘરે પહોંચી ગઈ. ખરું શું કે ખોટું શું કોને જાણવું હતું? એક જ ચર્ચા વહેતી થઈ કે એ પરિવાર સાથે આજથી બોલવાનું બંધ, સામે પણ જોવાનું નહીં. માધવની આમાં શું ભૂલ? આવી દલીલ શીલાએ વારંવાર કરી, પણ પરિવારની જીદ પાસે ઝૂકવું પડ્યું અને માધવને મળીને સ્પષ્ટ શબ્દોમાં ના પાડીને મહોલ્લો છોડી બીજી જગ્યાએ જતા રહેવાની એ વાત કરવા માટે શીલાને જબરું એ દબાણ કરાયું. શીલા પણ સમજદાર હતી. બે પક્ષે કોઈને નુકસાન ન થાય તેમજ પ્રેમને મનોમન હૃદયમાં સાચવી લેવાની એકમાત્ર તક મળી હતી. એણે માધવને મળવા બોલાવ્યો. માધવ પણ જિદ્દી અને વાત પર અડગ હતો. તે એમ થોડો મળવા જાય, ફક્ત મદદ કરવાની ભાવનાએ એને ગુનેગાર બનાવી દીધો. શીલાએ બહુ પ્રયત્ન કરવા છતાં પણ ન આવ્યો. ત્યારે એકવાર શીલાએ એના ક્લાસીસની બહાર ક્યાંક સુધી વાટ જોઈ અને જ્યારે એને બહાર આવતા જોયો કે એની પાસે દોડી, માધવ ઊભો રહે, મને માફ કરી દે, મારી વાત સાંભળીને જા. બે ડગલા ચાલીને આગળ વધેલો માધવ રોકાઈ ગયો.
એની પાસે જઈને, હા, મેં પ્રેમ કર્યો છે તને, પણ કદી નુકસાન પહોંચાડ્યું હોય તો કહે. મેં તને કદી રસ્તામાં રોકી? મેં તને કદી ખોટી રીતે હેરાનગતિ કરી? મેં તો બાળપણથી આ દોસ્તને એક બંધનમાં બાંધવાના સપના જોયા હતા. તને કદી જણાવ્યું પણ નથી, કારણ કે મને પણ મારા પરિવારની આબરૂ વચ્ચે આવતી હોય. બોલ, તારે શું કામ છે? વળી કોઈ જોઈ જશે તો બબાલ થવાની, થવાની ને થવાની જ. શીલા તો એને સાંભળતી જ રહી કે આને કેમ કહું કે હું પણ તને ચાહું છું, પણ ઘરના લોકોને કેમ સમજાવવા? શીલાએ એક વાર તો આવેશમાં આવીને, ચાલ ભાગી જઈએ ક્યાંક દૂર, આ બધાથી દૂર. ના, એ મારા માવતરના સંસ્કાર નથી અને માવતરની વિરુદ્ધ જઈને તો બિલકુલ નહીં હો. હું પણ સમજુ છું, મને પણ મારા પરિવારની આબરૂ, નાક અને સંસ્કાર એ આડા આવે છે, એટલે હું પણ કોઈની વિરુદ્ધ નહીં જાઉં. બે મૌન થઈને ઊભા રહી ગયા અને માધવે થોડી વાર પછી જાતે કહ્યું, તો જા, હું ક્યાં તને રોકું છું? હું તો નહીં ભૂલી શકું તને, તારી મને ખબર નથી. હું પણ ભૂલવા ઈચ્છું છું બધું પૂરતું. કેમ અટકી ગઈ? બધું પરંતુ કેમ અટકી ગઈ? બોલ. તારી કોઈ ચીજ વસ્તુ મારી પાસે નથી કે તારે વાત કરતા અચકાવવું પડે. હું ખાલી હાથે પાછી નહીં જાઉં તો? એક વચન આપી શકે તો હું શાંતિથી જીવી શકીશ. વચન? કેવું વચન? શા માટે? જો તું મને દિલથી પ્રેમ કરતો હોય તો અતૂટ વચન આપી દે કે બે મૌન હતા ને હૃદય ધબકારો ચૂકી જાય એવા વચન સાથે બે છૂટા પડ્યા. શીલાને તો ઢોલના અવાજ વચ્ચે વચન યાદ આવ્યું. તું આ શહેર છોડીને જતો રહે અને મને ભૂલી જા. ભૂલથી પણ આ શહેરમાં પગ ન મૂકીશ. આમાં આપણા બેયનું હિત છે. માધવને કોઈનો ડર ન હતો, પણ શીલાની વાત માનીને કેટલાય માઇલ દૂર જઈને અભ્યાસમાં અને સામાજિક પ્રવૃત્તિઓમાં જોડાઈ ગયો. માધવના તો જાણે ભાગ્ય ઉઘડી ગયા હોય, એના કામ બોલતા થયા. એ જે કહે એમ કરવાવાળા હજારો ઊભા થયા. એના બોલનો પડઘો પણ પડતો. સમાજમાં એની વાહવાહી થવા લાગી. રાજકારણની દુનિયામાં એને પ્રવેશવાની તક મળી અને એણે હા પણ પાડી દીધી. એક શરત એણે પોતાના મંત્રી સુધી પહોંચાડી કે આપ કહેશો એ જરૂર કરીશ, પણ મારા શહેરમાં કદી હું પ્રચાર માટે નહીં જાઉં.
આટલા વર્ષો સુધી માધવે પૂરા દિલથી વચન નિભાવ્યું હતું. પોતાના શહેરમાં પગ ન મૂક્યો તે ન જ મૂક્યો. પોતાના માતા પિતાએ તેણે પોતે જ્યાં સ્થાયી થયો ત્યાં તેડાવી લીધા અને એક શહેર સાથે જોડાયેલી તમામ યાદો પર ચોકડી મારી દીધી, સિવાય કે શીલાને આપેલું વચન. શીલાનું ધ્યાન તૂટ્યું, કારણ કે છેલ્લી ખોટી ઉધરસ બહુ ઊંડાણથી નીકળી. ટીવીના તમામ સમાચાર પર ઝીણવટભરી નજર એ નાખીને એણે એટલું જાણ્યું કે માધવ આ શહેરમાંથી ચૂંટણી લડવાનો હતો, પણ પ્રચાર કરવા નહોતો આવવાનો. બધી બાજુ એક સવાલ કે પોતાના કાર્યક્ષેત્રમાં એનું ન આવવાનું કોઈ સચોટ કારણ તો હશે, પણ શું હશે? શીલાને હવે ભાસ થયો કે પોતે કેવડી મોટી ભૂલ કરી હતી. એણે તો આકુળ વ્યાકુળ થઈને કોઈ પણ રીતે માધવને સમજાવવાની વાત વિચારી. એને યાદ આવ્યું કે માધવને સફેદ ફૂલ બહુ ગમતા. એણે માધવના ચૂંટણી કાર્યાલયે રોજ રોજ એક સફેદ ગુલાબનું બુકે મોકલવાનું ચાલુ કર્યું. એક દિવસ, 2 દિવસ, 5 દિવસને આમ સતત 25 દિવસ થયા. માધવના કાને આ વાત પહોંચી. પત્રકારો સુધી આ વાત પહોંચે પહેલા માધવ એના સાથીદારો પાસેથી એ મોકલનારની માહિતી માંગી. શીલા સુધી વાત પહોંચે ને એણે માધવ સાથે વાત કરવી છે એવી ઈચ્છા વ્યક્ત કરી. ફોનની રિંગ વાગે છે કે જેનો અવાજ ફરી એકવાર ધબકાર ચૂકવી દે એવો ભાસે છે ને સામે છેડેથી અવાજ આવે, હેલો સર, જી કોણ? શીલા બોલું છું. માધવને પણ જૂની એક વાત યાદ આવી ગઈ. માધવ, જો તું મારું વચન ભૂલીને કદી ભૂલથી પણ અહીં ભટક્યો તો આ શીલાને તું જીવતી નહીં ભાળે. શીલા રડતી રડતી ચાલી ગઈ હતી એ પણ યાદ આવી ગયું. માધવે મન મક્કન કરીને પૂછ્યું, કોણ શીલા? શીલા તો આ સાંભળીને ડઘાઈ ગઈ બેચેનીથી. માધવ, તારી શીલા, જે તારા માટે રોજ સફેદ ગુલાબનું એ ફૂલ લાવતી, પણ કદી ન આપી શકી. માધવે સખ્તાઈથી, મને કશું યાદ નથી આવતું. ત્યારે શીલાએ ગળગળા સ્વરે, એટલો કઠોર પણ ન બન કે હું અહીં શ્વાસ છોડી દઉં. માધવે જવાબ આપ્યો, તું પણ કઠોર બની હતી એ ભૂલી ગઈ? શીલાએ રડતા રડતા, હું તારા હિત માટે વચન માંગી બેઠી હતી. હું મારા શબ્દ પાછા લઉં છું. તો આવ આ શહેરમાં, હું તને મળવા માંગુ છું. માધવે પોતાના હૃદય પર પથ્થર રાખીને વાત કરી.
તે ત્યારે મારા હિત માટે મને શહેર છોડવા મજબૂર કરીને વચન માગ્યું હતું અને અત્યારે હું તારા હિત ખાતર મારી પ્રેમિકાનું વચન નહીં તોડું. તું જે કહે છે કોઈની પત્ની બનીને કહે છે ને મેં મારું વચન મારી પ્રેમિકાને આપેલું, એટલે તું નિરાશ ન થશે. ફોન મુકાઈ ગયો. બેયની આંખોમાં સફેદ ગુલાબ હતા, જેમાં અનેક રંગો ભળી શકે એમ હતા, તો પણ પવિત્ર જ રહ્યા હતા. ક્યાંક પ્લાસ્ટિકના આવરણમાં ઢંકાઈને એની અસલી સુંદરતા ઢાંકીને છુપાયા હતા. કદાચ એ ફૂલો પાસે પણ કોઈએ વચન માંગ્યું હશે કે ઉપવન છોડીને જાઓ પછી આ તરફ તમારી પાંખડીઓ પણ ડોકાવી ન જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.